દાહોદ રાઇફલ ક્લબના શૂટરો દ્વારા વડોદરા ખાતે યોજાયેલી સાઉથ સેન્ટ્રલ શૂટિંગ ચેમ્પિયનશિપમાં સારું પ્રદર્શન કરતા શુભેચ્છાઓ પાઠવી. આજ રોજ મંગળવાર 11 કલાકે વડોદરા ખાતે યોજાયેલ ચારથી ઓપન સાઉથ સેન્ટ્રલ શૂટિંગ ચેમ્પિયનશિપ 2024માં દાહોદ રાઇફલ ક્લબના સંસ્થાપક અને કોચ આલમ ખાનના માર્ગદર્શન હેઠળ સુંદર પ્રદર્શન કર્યું, જેમાં 10 metre open sight air rifle સ્પર્ધામાં ક્લબના શૂટર કમલ રમેશચંદ્ર સરૈયા જુનિયર અને યુથ કેટેગરીમાં બે સિલ્વર મેડલ, ગૌરવકુમાર ચૌહાણે 10મી રાઇફલની સિનિયર કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ, 50 મીટર ત્રણ પોઝિશનમાં સિલ્વર મેડલ અને 10 મીટર એર પિસ્તોલ કેટેગરી શિવાની ગણવાએ બ્રોન્ઝ મેડલ જીતેલ છે. અને કોચ આલમ ખાને પણ સુંદર પ્રદર્શન કરી 50 મીટર રાઇફલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીતેલ છે, જે બદલ દાહોદ રાઇફલ ક્લબ વતી શૂટરો અને તેમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સાથે આવનાર સ્પર્ધાઓ માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.